કોણ મહેમાન આવ્યું છે?
ભાવનાભાઈ.
ઓહ, તમે અત્યારમાં?
મહેમાન તો ગમે ત્યારે આવે.
અચ્છા, મેની જેમ આવ્યા એમ?
હા.
કેમ, રજા હતી આજ?
રજા હતી એટલે આવ્યા.
એટલે રજા તમને શા માટે દેવામાં આવી તો ખબર છે ને?
મત દેવા.
મત દેવા માટે.
હા, તો મત દઈને આવ્યા?
હા, મત દેવા.
હા, મત દઈને આવ્યા હોય તો welcome. મત દઈને ન આવ્યા હોય તો પાછા જાઓ, જુનાગઢ જઈને મત દઈને આવો. મત દઈને આવ્યા છો?
આવ્યા છો, મારો અધિકાર, મારી ફરજ છે મત.
Very good. દરેક વ્યક્તિએ આ વિચારવું જોઈએ. તમે જેમ મત દઈને આવ્યા છે એમ અમે પણ મત દેવા જઈ રહ્યા છીએ. દરેક વ્યક્તિએ એ વિચારવું જોઈએ કે મત દેવો એ માત્ર એનું દાયિત્વ જ નહીં, એની નૈતિક ફરજ જ નહીં, પરંતુ એનો અધિકાર છે અને પોતાનો એક મત આખા દેશની સરકારને બદલાવી શકે છે. ક્યારેય ભૂલવું ન જોઈએ. દરેક વ્યક્તિએ પોતાનો મત દેવા અવશ્ય જવું જોઈએ. મારા ઘણા બધા મિત્રો વિદેશમાંથી પણ મત દેવા માટે આવ્યા છે. ઘણા બધા મિત્રો બહાર સિટીમાં હતા ત્યાંથી પણ મત દેવા માટે આવ્યા છે અને આજે મેં ખુદે મત દેવા માટે મારો મોટો યજ્ઞ રદ કરી અને મત દેવા માટે અમે બંને માણસ જઈ રહ્યા છીએ. આવો, પધારો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.